Bumper સ્ટોકમાં આજે મારી પસંદગી છે NLC India. Already મેં આ સ્ટોક 29 સપ્ટેમ્બરે તમને શેર કર્યો હતો. ઓક્ટોબરમાં ફરી એકવાર લઈને આવું છું. કારણ એ છે કે બહુ મોટું બ્રેકઆઉટ તમે જોઈ રહ્યા છો અને lignite metal, rare earth mineral સાથે બધા શબ્દો ફરી એકવાર હાઇલાઇટ થઈ રહ્યા છે. સો NLC India મને પસંદ પડે છે. ઓલરેડી આ મંથલી ચાર્ટ્સ તમે જોઈ રહ્યા છો કે જેમાં આ મહિને જે ઘટાડો આવ્યો છે તેને તમે બાઇંગ ઓપોર્ચ્યુનિટી તરીકે જોઈ શકો છો. ગ્રાફિક્સ આપી દો. લિગ્નાઇટની મેં તમને વાત કરી. બીજું, 2008 બાદ, દર્શક મિત્રો, 2008 બાદ પહેલી વખત આ લેવલ પર અને આ લેવલને ઉપર આ શેર બેઝિકલી નીકળ્યો છે. બહુ લાંબા સમયનો બ્રેકઆઉટ છે, એટલે તમે શું કરો, ઘટાડે કરી દો. ઓલરેડી 270 પર છે આ મહિને, બરાબર છે? 270નો બંધ છે શુક્રવારનો. હજુ પણ 200 સુધી આવે ને તો ત્રણેક ટ્રેડમાં તમે ઘટાડામાં ખરીદી કરો તો તમને બહુ જ સારા રિટર્ન્સ મળી શકે તેમ છે. ધારો કે આપણે 200 સુધી ખરીદ્યું હોય એટલે એવરેજ તમારી ધારો કે 230, 240ની થાય. સ્ટોપ લોસ થોડો નીચે આવે છે 180 આસપાસ, કારણ કે એ મહત્વનો મૂવિંગ એવરેજ છે, એટલે ત્યાં સુધી તમારે હોલ્ડ કરી જ રાખવું પડે પોઝિશનલી. મને એવું લાગે છે કે 270થી અત્યારે ફિલહાલ ધારો કે પહેલી એન્ટ્રી તમે આજે લો છો, 350 સુધી પહેલા ટાર્ગેટ્સ, 450 બીજા ટાર્ગેટ્સ. લોંગ ટર્મના હિસાબથી લિગ્નાઇટ આ તે બધાની ડિમાન્ડ વધવાની છે, એટલા માટે જ NLC India મારા આજે ખાસ ફોકસમાં આ સ્ટોક બનતો જોવા મળી રહ્યો છે. આગળ વધીએ. યોમિક, આપની પસંદગી જાણીએ.
જી બિલકુલ, યસ. મારા તરફથી આજના દિવસે રહેશે તો એ છે RELIGARE એન્ટરપ્રાઇઝ. RELIGARE આપણે જોઈએ તો મલ્ટિપલ ટાઈમ તમે જો, મેં સૌથી પહેલાં તો જે બોક્સ ડ્રો કર્યું છે, બોક્સમાં આપણે જોઈશું તો ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબરનો આપણે અડધો મહિનો લઈએ, એટલે કે અઢી મહિનાથી તમે જોશો ને તો એક રેન્જ છે. ઉપરની તરફ ચાર વખત આપણને અવરોધ જોવા મળ્યો, તે લેવલ આપણને હતું 265 અને નીચેની તરફ તમે જો જે અવરોધ આપણને જે 3થી 4 વખત એક જ લેવલ છે કે જ્યાંથી આપણને સપોર્ટ જોવા મળ્યો છે. એટલા માટે આપણે ક્લોઝિંગ 265 આજુબાજુ આપણને જોવા મળ્યું છે. શુક્રવારનો રોજ 267 આ લેવલ છે કે જેનું વેઇટ કરીશું. જેવું 267ને પાર આપણને અહીંથી સારું એવું આપણને બ્રેકઆઉટ મળ્યું, ડેઇલી ચાર્ટમાં ખાલી આપણને ક્લોઝિંગ પણ મળ્યું ને તો આપણને સારી એવું આપણને તેજી જોવા મળશે. આ 267નું આપણે ડેઇલી ચાર્ટ તો વાત કરી, વીકલી ચાર્ટ લઈને આવો તો વીકલી ચાર્ટમાં પણ જોઈશું ને તો મેં બોક્સ ડ્રો કર્યું છે, ઇનસાઇડ બાર છે, એનું પણ બ્રેકઆઉટ 267નું લેવલ છે. એટલા માટે મેં 267 હાઇલાઇટ કર્યું કે જેવું 267 ઉપર આપણને ક્લોઝિંગ આવ્યું કે અહીંયા 15 મિનિટમાં પણ આપણને સારું એવું બ્રેકઆઉટ જોવા મળ્યું તો આપણને સારી એવી તેજી જોવા મળી શકે. અને જો ટાર્ગેટની જો વાત કરીએ તો આપણને 283 પહેલો ટાર્ગેટ અને જો એ પણ સસ્ટેન થઈ ગયો તો 295, આ બે ટાર્ગેટ આપણને RELIGARE એન્ટરપ્રાઇઝમાં જોવા મળી શકે અને નીચે સપોર્ટ તરીકે આપણે 255 રૂપિયા રાખવાનું રહેશે. આજના દિવસે મારા તરફથી રહેશે બમ્પર સ્ટોક તરીકે એ છે RELIGARE એન્ટરપ્રાઇઝ. યસ.
સો આ RELIGARE અને એનએલસીને હું રિપીટ કરી રહ્યો છું. થોડા 2 અઠવાડિયા પહેલાં જ હજુ લીધેલો હતો, બટ ફરી એકવાર લેવું પડે એમ છે, એટલા માટે આ બંને જ કાઉન્ટર્સને તમે અત્યારે ફિલહાલ ધ્યાન પર રાખો.